ફતેગંજ સેફરોન ટાવરની સામે ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટનું માગ્યસ્મિત સ્વામી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. VADODARAમાં એમએસ યુનિવર્સિટીમાં ઘણા વિદ્યાર્થીઓ GUJARAT તેમજ GUJARAT બહારથી પણ ભણવા માટે આવતા હોય છે. વિદ્યાર્થીઓ તેમજ શહેરીજનો માટે જમવાની વ્યવસ્થા થઈ શકે તે ઉદ્દેશ્ય સાથે ફતેગંજ સેફરોન ટાવરની સામે ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટનો શુભારંભ થયો છે. વિદ્યાર્થીઓને સ્વાદિષ્ટ અને ગુણવત્તાયુક્ત ભોજન ઓછી કિંમતમાં મળી શકે તેવા ધ્યેય સાથે ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટનો આજરોજ માગ્યસ્મિત સ્વામી દ્વારા સંચાલકોને શુભેચ્છા અભિનંદન પાઠવ્યા હતા. ખોડલધામ કાઠીયાવાડી રેસ્ટોરન્ટના સંચાલક હર્ષિલભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARAમાં ફતેગંજ એરિયા એટલે એમએસ યુનિવર્સિટીની બાજુમાં, ચર્ચની બાજુમાં ખોડલધામ કાઠિયાવાડી રેસ્ટોરન્ટનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ યુવાન દીકરાઓનું એ સાહસ છે કે કાઠિયાવાડી અસલ સ્વાદ અહીંયાથી મળે અને શુદ્ધતા સાથે જ VADODARAની સ્વાદપ્રિય પ્રજા માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું આશીર્વાદ પાઠવું છું કે આજનો આરંભ એ ઉન્નતિ અને પ્રગતિના માર્ગે સૌનું સંયુક્ત સાહસ ફલીભૂત થાય એવી કામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત. સ્વામી માર્ગ્યસ્મિત, VADODARA.
નાસ્તાનો સમય 7થી 12 સુધીનો રહેશે અને સાંજે 99 રૂપિયામાં અનલિમિટેડ ડીશ રહેશે અને સાંજનો સમય 7થી 10 વાગ્યા સુધીનો રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.